વિસનગરમાં રામનવમી શોભાયાત્રા માટે તૈયારીઓ. રથયાત્રાના રૂટ પર નીકળશે પંદર ટ્રેક્ટર, પાંચ ઊંટલારી સાથેની શોભાયાત્રા. બંને કોમે શાંતિની ખાતરી આપી. વિસનગર શહેરમાં રામનવમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રાને લઈ ગુરુવારે હરિહર સેવા મંડળ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠક શહેર પીઆઈ એન એ ગઢવી, નગરપાલિકા ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકા પ્રમુખ ઉત્તમ પટેલ અને બંને કોમના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખી આ વર્ષે શોભાયાત્રા અષાઢી બીજના દિવસે નીકળવાના રથયાત્રાના રૂટ પર નીકળશે. શોભાયાત્રા રવિવાર સવારે નવ કલાકે રામદ્વારથી પ્રસ્થાન કરશે. આ યાત્રામાં પંદર ટ્રેક્ટર, પાંચ ઊંટલારી, બે બગી અને બે ડીજે સાથે મહાસુખભાઈ અખાડાના અખાડીઓ પણ જોડાશે. બંને કામના અગ્રણી બંને કોમના અગ્રણીઓએ શાંતિપૂર્ણ રીતે યાત્રા સંપન્ન થાય તેવી ખાતરી આપી છે. શોભાયાત્રાનો રૂટ રામદ્વારથી શરૂ થઈ દીપક ચાર રસ્તા, ગંજી દરબાર રોડ, એક ટાવર, મેઇન બજાર લઈ થઈ આગળ વધશે. ત્યારબાદ લાલ દરવાજા, ગટિયાવાસ, નૂતન સ્કૂલ, જીડી સર્કલ, ગૌરવપંથ, મનારો અને બાપુના ચોરા થઈ અને નિજ મંદિરે પરત ફરશે. આયોજકોએ જણાવ્યા મુજબ ભગવાન રામની આરતી બાદ માયા બજાર પોસ્ટ ઓફિસની બાજુમાંથી શોભાયાત્રા પ્રસ્થાન કરશે.